નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. નમસ્કાર મિત્રો, સમાચારની વાત કરીએ તો વીસ હજાર રૂપિયાની સહાય આવશે. સોલાર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનામાં કેટલી સબસિડી મળે અને જનરલ કેટેગરી લોકો માટે પ્રતિ કિલોવોટ અઢાર હજાર રૂપિયાની સબસિડી ઉપલબ્ધ છે. આ સિવાય વિશેષ શ્રેણી માટે વીસ હજાર રૂપિયા સુધીની સબસિડી છે. આ સબસિડી ત્રણ કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવા પર છે. જો તમે ત્રણ કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવો છો તો તમને પ્રતિ કિલોવોટ નવ હજાર રૂપિયાની સબસિડી મળે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરીએ તો બજેટ બે હજાર ચોવીસમાં મહિલાઓ માટે મોટી જાહેરાતો સામે આવી છે. મહિલાઓને સર્વાઇકલ કેન્સર મળશે રાહત. નવથી ચૌદ વર્ષની છોકરીઓને મફતમાં રસી આપવામાં આવશે. નિર્મલા સીતારામણે આંગણવાડીને લઈને કરી જાહેરાત. આશા વર્કરની બહેનોને આપવામાં આવશે આયુષ્માન યોજનાનો લાભ. નાણામંત્રીએ કહ્યું, લખપતિ દીદીને પ્રમોટ કરવામાં આવશે. તેમનો પગાર બે કરોડથી વધારીને ત્રણ કરોડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નવ કરોડ મહિલાઓના જીવનમાં પરિવર્તન આવ્યું છે. સર્વનિર્ભરતા લખપતિ દીદીમાંથી આવી છે. આંગણવાડીના કાર્યક્રમો ઝડપી બજેટ બે હજાર ચોવીસ કરવામાં આવશે. અત્યાર સુધી એક કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો આજના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ટેકાના ભાવ નક્કી કરવા માટે ડાંગર માટે અઠ્યાવીસો પ્રતિ ક્વિન્ટલ અને બાજરી માટે ત્રણ હજાર ત્રણસો પચાસ પ્રતિ ક્વિન્ટલ અને જુવાર માટે પાંચ હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ અને મકાઈ માટે ચાર હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ, તુવેર માટે નવ હજાર પ્રતિ ક્વિન્ટલ, મગ માટે પાંચસો પ્રતિ ક્વિન્ટલ, અડદ માટે નવ હજાર બસો પચાસ પ્રતિ ક્વિન્ટલ, મગફળી માટે આઠ હજાર પ્રતિ ક્વિન્ટલ, તલ માટે અગિયાર હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ તેમજ કપાસ માટે દસ હજાર પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરી સમયસર કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવશે તેમ મંત્રી શ્રી પટેલે ઉમેર્યું હતું. બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ફેબ્રુઆરીમાં ગેસના નવા ભાવ જાહેર કરાયા છે. લગ્નની સિઝનમાં વધતી માંગ અને આંતરરાષ્ટ્રીય બજારમાં અસરગ્રસ્ત કિંમતોના કારણે આજે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે આ વધારો ઓગણીસ કેજી કોમર્શિયલ સિલિન્ડર પર થયો છે. ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરમાં કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. એનો ભાવ નવસો ને ઓગણીસ રૂપિયા આજુબાજુ છે. તેથી મોટી રાહત સામે આવી છે.
આગળ સમાચારની વાત કરીએ તો ફાસ્ટેગ માટે મોટો રાહતભર્યો નિર્ણય સામે આવ્યો છે. ફાસ્ટેગમાં કેવાયસીની કરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. કેવાયસી પૂર્ણ કરવાની વયમર્યાદા એક મહિના સુધી લંબાવવામાં, એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરાશે. જો તમે હજુ સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કર્યું નથી તો ચિંતા કરવાની જરૂર નથી. ભારત સરકારે તેની સમયમર્યાદા એક મહિનો લંબાવી છે. તમને જણાવી દઈએ કે કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી. હવે તમે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકો છો. બીજા સમાચારની વાત કરીએ તો આજથી મોંઘું થયું આ વસ્તુ. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. પેટ્રોલ અને ડીઝલના ભાવ સતત એકવીસ મહિના સ્થિર રહ્યા છે. દેશની રાજધાની દિલ્હીમાં પેટ્રોલના ભાવ છન્નું પોઈન્ટ બોતેર પ્રતિ લીટર છે અને ડીઝલના ભાવ નેવ્યાસી પોઈન્ટ બાસઠ પ્રતિ લીટર છે. બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો બે હજાર ચોવીસનું બજેટ મોટી જાહેરાતો સામે આવી છે. ખેડૂતોની આવકમાં વધારવાનો પ્રયાસો કરવામાં આવશે. મિશન ઇન્દ્રધનુષમાં રસીકરણ વધારવામાં આવશે. નવી મેડિકલ કોલેજો ખોલવામાં આવશે. ડેરી ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવશે. એક ત્રણ છ એક મંડીઓનો ઈ નેમ સાથે જોડવામાં આવશે. એનએનઓ ડીએપીનો ઉપયોગ પાક પર કરવામાં આવશે. બીજા બજેટ સમાચારની વાત કરીએ તો સરકાર મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવશે. આગામી પાંચ વર્ષમાં બે કરોડ મકાનો બનાવવામાં આવશે. પીએમ આવાસ હેઠળ ત્રણ કરોડ મકાનો બનાવવામાં આવ્યા. આંગણવાડીના કાર્યક્રમો ઝડપી કરવામાં આવશે. સાત લાખની આવક ધરાવતા લોકો માટે કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. ખેડૂત માટે સમાચારની વાત કરીએ તો બાજરીમાં સારા ભાવ રહેવાથી ઉનાળુ વાવેતર જળવાઈ રહ્યું છે. નવી ડુંગળીની જંગી આવકો વચ્ચે ભાવમાં ઘટાડો થયો છે. મહુવામાં ઊંચો ભાવ લાલ ડુંગળીના બસો પંચોતેર રૂપિયા હતા. એરંડાની બજાર હજાર રૂપિયાની નીચેની સપાટીએ લઈ જવા માટે મંદીવાળાનો ટાર્ગેટ. સોશિયલ મીડિયામાં મોટી જાહેરાતો કરવામાં આવી રહી છે. કાળા તલમાં વેચાણના અભાવે થોડો ભાવ ઘટાડો છે. કપાસમાં સતત ઘટતી બજાર એવરેજ અને ઊંચા ભાવનો ઘટાડો થઈ રહ્યો છે. ચૌદસોની અંદર ભાવ આવી ગયા છે. ફરી એકવાર લસણે ભાવ સામે આવ્યા છે. રાજ્યમાં ફરી એકવાર લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. જેમાં લસણના ભાવ કમરતોડ વધારો થયો છે. અચાનક જ અમદાવાદમાં પ્રતિ કિલો લસણના રૂપિયા ચારસો રૂપિયા થયો છે. લસણનો જૂનો ભાવ કિલોએ સો રૂપિયા હતો. ત્યારે વેપારીએ જણાવ્યું કે પંદરથી વીસ દિવસ સુધી લસણના ભાવમાં રાહત મળશે નહીં.
બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો યુએસએ નોન ઇમિગ્રન્ટ વિઝાની વિવિધ શ્રેણીઓ ભારે ફી વધારાની જાહેરાત કરી છે. તેમાં ભારતીયોમાં લોકપ્રિય H one B, E B five અને એલજી વન વિઝાનો સમાવેશ થાય છે. ફી વધારો એક એપ્રિલથી લાગુ થશે. બુધવારે જારી કરેલા ફેડરલ નોટિફિકેશન મુજબ એચ વન વન બી વિઝાની એપ્લિકેશન ફી હવે ડોલરમાં કહીએ તો ચારસો સાઠ ને બદલે ડોલરમાં સાતસો ને એંસી રૂપિયા ખર્ચાશે. એ જ રીતે એચ વન બીની નોંધણી ફી દસ ડોલરથી વધારીને બસો પંદર ડોલર કરવામાં આવી છે, પરંતુ આ આવતા વર્ષથી લાગુ થશે. બીજા સમાચારની વાત કરીએ તો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે, જેમાં ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાંસઠ કરોડનું બજેટ છે. અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રીએ જણાવ્યું છે કે આફતને અવસર પલટાવી છે. કચ્છ તેનું ઉત્તમ ઉદાહરણ છે. કચ્છમાં નર્મદાના નીર પહોંચ્યા છે. ગુજરાતમાં ફાઇવજી કનેક્શન સર્વિસ શરૂ થઈ છે. અન્ય પ્રદેશ શ્રેષ્ઠ ગુજરાત બનાવ્યું છે. રિન્યુએબલ ઉર્જાને પ્રાધાન્ય અપાવવાનું છે. અન્ય પ્રદેશો કરતાં વૃદ્ધિ દર વધુ હોય તેવું ગુજરાત છે. ગુજરાત ગ્લોબલ હબ અને તે ધ્યેય છે. યુવાનોને સ્કિલ ડેવલપમેન્ટ કરી સક્ષમ કરવાનો છે. ખેડૂતોને મજબૂત કરવામાં આવશે. ગુજરાત બજેટની વાત કરીએ તો બજેટમાં નવા કોઈ વેરા ન નાખવાની જનતાને રાહત આપી છે, જેમાં જૂના કોઈ વેરાના દરમાં ફેરફાર કરાશે નહીં. ગુજરાતનું ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ બજેટ રજૂ કરાયું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું નવસો પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ છે. સહકારી સભાસદો માટે પચાસ હજારની લોન પર સ્ટેમ્પ ડ્યુટી માફ કરાઈ છે. નવ લાખથી વધુ સહકારી સભાસદોને લાભ થશે. આઠ વર્ષથી જૂનું કોઈ વાહન સ્કેમ માટે આવે તો પડતર ચલાન માફ થશે. છેલ્લા એક વર્ષમાં ચલાન આવા વાહનો પર માફ થશે. બાવન હજાર વાહન માલિકોને સાતસો કરોડની રાહત થશે. આગળ વધુ ગુજરાત બજેટની વાત કરીએ તો કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ઇતિહાસનું સૌથી મોટું બજેટ છે, જેમાં બે હજાર સુડતાલીસનો રોડ મેપ નક્કી કર્યો છે. ગરવી, ગ્રીન અને ગુણવત્ત ગુજરાતના સપના સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં આ વર્ષના બજેટનું કદ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાંસઠ કરોડનું છે. નવસારી, ગાંધીગ્રામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. કનુભાઈએ જણાવ્યું છે કે અમારા માટે સરકાર માટે સુશાસન એટલે રામરાજ્ય. રાજ્યમાં નવી પચીસો બસ શરૂ કરવામાં આવશે. બે હજાર સુડતાલીસ સુધી ગુજરાતનું અર્થવ્યવસ્થા હાલની ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ટ્રિલિયન યુએસએ ડોલરથી ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન કરવાનો લક્ષ્યાંક છે.
બજેટમાં સામૂહિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતરમાળખાકીય સુવિધા, આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ઓથના પાંચ સ્તંભ છે. નમો સરસ્વતી યોજનાનો સાયન્સમાં અભ્યાસ કરતી ગરીબ, મધ્યમ અને વર્ગની વિદ્યાર્થીઓને અગિયારમામાં દસ હજાર અને બારમામાં પંદર હજાર સહાય આપવામાં આવશે. બજેટની વાત કરીએ તો સરકારે બજેટમાં નમો નામની યોજના શરૂ કરી છે, જેમાં સગર્ભા મહિલા અને ધાત્રી માતાઓના પોષણ માટે નમોની શ્રી યોજના છે. નમો શ્રી યોજના માટે સાતસો પચાસ કરોડની જોગવાઈ છે, જેમાં એસસી, એસટી, એનએફએસએ, પીએમજયની સગર્ભાને સહાય આપવામાં આવશે, જેમાં અગિયાર જેટલા માપદંડો આવતી સગર્ભાને બાર હજારની સહાય જાહેરાત કરાઈ છે. બીજી બાજુ વાત કરીએ તો વચગાળાના બજેટ બાદ શેરબજારની મજબૂત શરૂઆત થઈ હતી. બીએસઈ સેન્સેક્સ ત્રણસો બત્રીસ પોઈન્ટના ઉછાળા સાથે એકોતેર હજાર નવસો સત્યોતેર પર ખુલ્યો હતો, જ્યારે એનએસઈના નિફ્ટીના સપ્તાહ છેલ્લા દિવસ કારોબારની શરૂઆત એકસો પંદોતેર અંકનો વધારા સાથે એકવીસ હજાર આઠસો બારના સ્તર પર કરી હતી. ગિફ્ટ નિફ્ટી એકવીસ હજાર નવસો ત્રણના સ્તરની આસપાસ ટ્રેડ કરી રહ્યો હતો, જ્યારે નિફ્ટી ફ્યુચરનો અગાઉનો બંધ એકવીસ હજાર સાતસો એકતાલીસ હતો, જે સેન્સેક્સ નિફ્ટી બમ્પર ઉછાળો દર્શાવે છે. બીજી તરફ મેટા પ્લેટફોર્મ અને એમેઝોન જેવી જાયન્ટ્સ સારી કમાણી વચ્ચે એશિયન બજારોમાં પોઝિટિવ પર ટ્રેડ થયા હતા. હવામાન સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે, જેમાં મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાયો છે, જેમાં બેથી ત્રણ ડિગ્રી વધતા પંદર ડિગ્રીથી વધારે તાપમાન રહ્યું છે અને નલિયામાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગર, ડીસા, મહુવામાં સોળ ડિગ્રી તાપમાન છે તથા વડોદરા, ભુજ, પોરબંદર તાપમાન સત્તર ડિગ્રી છે. રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, અમદાવાદ અઢાર ડિગ્રી તાપમાન તથા ભાવનગરમાં ઓગણીસ ડિગ્રી અને દ્વારકામાં વીસ ડિગ્રી છે. રાજ્યમાં મહત્તમ તાપમાન પર વધારો નોંધાયો છે. ભુજમાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી નોંધાયું છે. ચાર દિવસમાં લઘુત્તમ તાપમાન પાંચ પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો થયો છે. બપોરે મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી રહ્યું હતું. શહેરમાં ગુરુવારે વધારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું હતું. બીજા સમાચારની વાત કરીએ તો અભિનેત્રી મોડલ પૂનમ પાંડેનું સર્વાઇકલ કેન્સરથી મોત થયું હોવાના દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેમાં ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તેની જાણકારી આપવામાં આવી છે. પૂનમ પાંડે નિધનના સમાચારથી ચાહકોમાં આઘાતની સરી પડ્યા છે. પૂનમ પાંડેના મેનેજરે આ ખુલાસો કર્યો છે. તેમણે જણાવ્યું છે કે એક ફેબ્રુઆરીની રાત્રે સર્વાઇકલ કેન્સર સાથે જંગ લડ્યા બાદ પૂનમે દમ તોડ્યો છે.